ગુડ ઇવનિંગ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. મિત્રો, આજે ઘણા સમય પછી આજે ફરીવાર આપણે બ્લોગિંગનું કામ શરૂ કર્યું છે, તો બધાને જય દ્વારકાધીશ. અને ફટાફટ ચેનલ પર પહેલી વાર જે લોકો હોય એ તે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આપણી ગૌ માતા સરસ મજાની ઊભી છે ભાઈ અહીંયા, અને ભાઈ કૃષ્ણા ગૌ માતા અહીંયા છે પાછળ. તો કૃષ્ણા ગૌ માતાએ મસ્ત મજાની સરપ્રાઈઝ આપી દીધી છે અને આપણી ભગ્ગી ગૌ માતા છે એણે પણ સરસ મજાની સરપ્રાઈઝ આપી દીધી છે. તો અત્યારે મસ્ત મજાના ભાઈ ગૌ માતા ઊભ્યા છે અને આપણે દુકાનેથી આવી ગયા છે ઘરે, અને ઘરે આવીને સીધું શરૂ કર્યું છે બ્લોગિંગનું કામ, કેમ કે ઘણા ટાઈમથી બ્લોગિંગ શૂટ નથી કર્યા. ને ભાઈ આપણા બદુડિયા નાના નાના મસ્ત મજાના આવી ગયા છે, તો સરસ મજાના નામ પણ રાખી દીધા છે, ગોપી અને રાધા. તો સરસ મજાના દૂધની વાટે છે, હવે દૂધ મળી જાય એટલે ઓકે. પણ જે ટાઈમ થોડોક નથી થયો, ખાણ દાણ નિરણ પાણીનું થઈ જાય. અને વિપુલભાઈ પલાળે છે ખાણ, એમ કે આપણે ખોળમાં આપીએ છીએ મકાઈ પાપડી, પછી બીજું એક ખોળ છે અને ત્રીજું એક છે.
એની મિત્ર ચાર તગડા થઈ ગયા ખાંડ પલાળવાના.
હા, ચાર તગારા થાય તો થાય. આપણે જેટલી ગૌમાતા મિલ્ક આપે છે તેમને ફરજિયાત આપીએ છીએ ખોળ, તગારા ભરી ભરીને. ચાલવા દો, ચાલે છે. અને બાકી મસ્ત મજાના ઊભ્યા છે ભાઈ ગૌમાતા, કંઈ ઉપાધિ જેવું નથી. અને મકાન આપણું ઓલમોસ્ટ ઘણે સુધી પહોંચી ગયું છે મિત્રો. મેં લગભગ તમને લાસ્ટ ટાઈમ ક્યાં રસોડાનું કામ ચાલુ હતું ત્યારે બતાવ્યું હતું. અને મકાનનું કામ આપણું થઈ ગયું છે, આડું પણ કરી રાખ્યું, કારણ કે ભાઈ કૂતરા ગળી જાય છે. રસોડાનું કામ ઓલમોસ્ટ ખતમ થઈ ગયું છે અને પ્લાસ્ટર પણ એમાં કરી નાખ્યું છે. ખાડો જે કરાવ્યો હતો તે એમને એમ પડ્યો છે. બાકી તો મકાનનું કામ સરસ મજાનું ક્લીન ક્લીન એક મસ્ત મજાનું થઈ ગયું છે. એટલી કાંઈ જરૂરિયાત રહી નથી, ખાલી કલર ને એવું કામકાજ બાકી છે. ટાઇલ્સ ને એ બધું સરસ મજાનું લાગી ગયું છે, એટલું બધું કંઈ ટેન્શન જેવું નથી. હવે સરસ મજાનું લાગી ગયું ટાઇલ્સ ને એવું કંઈ ફાઇન ફાઇન. ટોયલેટમાં તૈયાર થઈ ગયું છે. અને ભાઈ એક વસ્તુ સરપ્રાઈઝ છે, એ તમને હું લાસ્ટમાં બતાવીશ, બતાવતો નથી અત્યારે, આખું કમ્પ્લીટ થઈ જાય પછી. બાકી આ બધું તો કમ્પ્લીટ થઈ ગયું ઓલમોસ્ટ, કંઈ ઘટે જ નહીં. ઓકે ઓકે બધું થઈ ગયું. આ ટોયલેટ અને બાથરૂમ બે અલગ અલગ સરસ મજાના તૈયાર થઈ ગયા છે. અને આ આપણું છે કિચન, સરસ મજાનું ભાઈ. હવે આપણે ઓલમોસ્ટ ખાલી આમાં ઓનલી ફોર બારી દરવાજાનું કામ બાકી રહ્યું છે મિત્રો, અને થોડું ઘણું કલરનું અને લાઇટિંગનું કામ બાકી રહ્યું છે. પછી કદાચ નવા મકાને આપણે શિફ્ટ થશું, ત્યાં સુધી આપણે રહીએ છીએ ત્યાં બરાબર છે. તો ચાલવા દો મિત્રો આમને એમ. અને હવે જવાનું છે આપણે નીણ વાઢવા માટે, ગૌ માતા માટે લીલો ચારો અત્યારે વાઢવા જવો પડશે. તો ચલો મળીએ ફટાફટ આગળ. જય ગૌ માતા, જય ગોપાલ અને જય દ્વારકાધીશ મિત્રો. બાય બાય. ફરીવાર જય દ્વારકાધીશ મિત્રો. તમે કહેતા હશો કે ફટાફટ કપડાં બદલાવી નાખ્યા, તો મિત્રો આપણે ફાર્મ ઉપર આવીએ ને એટલે પહેલાં કપડાં ચેન્જ કરવાનું કામ કરીએ છીએ, કેમ કે ભાઈ આપણે કામકાજમાં હોય છે ગૌ માતાની નીણ વાઢવાની. વિપુલભાઈ વાઢે છે અને આપણે પણ થોડીક હેલ્પ કરવાની છે. તો ફટાફટ કપડાં બદલાવીને લાગી જાય હમણાં નીણ વાઢવા માટે, કેમ કે ભાઈ નીણનું કામ કરવું પડશે, કેમ કે અત્યારે વાગી ગયા છે સાડા પાંચ.
પણ તો પણ ફટાફટ નીણીને વાઢ લઈએ. તો આપણે ગૌમાતા માટે સરસ મજાનો લીલો લીલો ઘાસ સારો છે. આ બધું વાઢી લીધું, આગળ હજી છે અને ઓમ પણ છે. અને ઘણું ખરું આપણે ખેતર, મોટા ખેતરમાં સરસ મજાનો ચારો તૈયાર થઈ ગયો, એટલે ઓણ ઘટે એવું લાગતું નથી. તો ચલો ફટાફટ નીણનું કામકાજ પતાવી લઈએ. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.
આપણે નિરણ વઢાઈ ગઈ, એટલે હવે દાંતરા મૂકીને આપણે જઈએ લુગડું લેવા, એટલે લુગડું લઈને પછી ભરી લઈએ.
હા, તો વિપુલભાઈ વિપુલભાઈ ભરી ને મૂકી દે અને આપણે ભાઈ ઇમરજન્સી ફોન આવી ગયો, મહેશભાઈ ખેતર વાળે છે પાણી, તો આપણી મોટરમાં કંઈક પ્રોબ્લેમ થયો તો જવાનું છે હેલ્પ કરવા મહેશભાઈની.
વિજયભાઈ જાય ખેતર.
તો મને કે ડિસમિસને પકડને એવું લેતા હો ને જાય. તો વિપુલભાઈ ગૌમાતાનું કામ થોડું ઘણું કરશે અને હું ફટાફટ નીકળું ખેતર માટે, કેમ કે ભાઈ હાલીને જવું પડે, કેમ કે આપણે રસ્તાનું કામ ચાલુ છે તો જેસીબીને એવું રસ્તામાં હાલે તો ટાઈમ લાગી જાય. તો હવે મોડું નથી કરતો ને ફટાફટ નીકળી જાઉં અને મિત્રો મળીએ ખેતર જઈને. જય ગૌ માતા. તો આપણે આ રોડનું કામ ચાલુ થઈ ગયું છે. આપણો સરસ મજાનો રસ્તો ને આપણો ચારો છે ને ફાર્મ આપણું અહીંયા છે, એટલે સરસ મજાનું રસ્તાનું કામ ચાલુ થઈ ગયું ને તો બહુ મજા આવવાની આ ગાડી વાહન બાહન હાંકવાની. પહેલાં ગટર લાઈન નાખે છે અને પછી બનાવવાનું છે રસ્તાનું કામ. જય ગૌ માતા. મસ્ત મજાનો હવે આપણે શું કહેવાય ખેતર આવી ગયા છે અને ભાઈ જુવાર આપણી ગજબ નીકળી છે સરસ મજાની. પણ આપણે જાય છે સીધા કૂવે. અને આ છે પ્રવીણભાઈનો બાજરો, સરસ મજાનો ગ્રોથ છે, પાકમાં કંઈ વાંધો નથી, એકદમ હાઇટ બી સરસ સરસ આવી ગઈ છે પાંચ છ ફૂટની. અને આપણું ખેતરનો અહીંયા એન્ડ છે. ને હું ભાઈ મહેશભાઈ મોટરની વાવે બેઠા છે વાટે, તો ત્યાં પહેલાં ફટાફટ જાઉં, પછી ક્યારેક જુવાર બતાવીશ તમને. ને આજે છે ભાઈ કેમેરામાં ચાર્જિંગ ઓછું, તો એને બંધ કરવો પડશે, બાકી ચાર્જિંગ સીસો થઈ જાય. તો મળીએ કૂએ જઈને. મોટર તો કમ્પ્લેટ ચાલુ જ છે, પાણી ઓછું કાઢે એવું કહે છે મહેશભાઈ. ખબર નહીં હવે શું પ્રોબ્લેમ થયો હોય, કદાચ જાળીમાં કચરો આવી ગયો છે અને ત્યાં પછી કંઈક બીજો પ્રોબ્લેમ હશે. બાકી સરસ મજાની ચાલુ છે મોટર. અને ભાઈ આ મોટરનો સેટઅપ આપણે આ વર્ષે જ આવેલો છે, એટલે અહીંયા કંઈ જ નથી કરેલું, ખાલી ઓનલી પચાસ મહિના જેવું થયું છે, એટલે બધું બનાવવાનું બાકી છે. અને ભાઈ અમારે છે ચાર પાંચ ભાઈનું ભાગવું, એટલે બધાય મળીને કંઈક કરશું ત્યારે થશે એવું બધું છે. તો મહેશભાઈ વાળે છે અત્યારે પાણી. આપણે બે દિવસ પહેલાં એક્ઝેક્ટ પાઈ દીધું, એક દિવસમાં પી ગયું હતું, એટલે પાણી પાઈ દીધું છે આપણે ઓલરેડી. મહેશભાઈનું ચાલુ છે તો કંઈક પ્રોબ્લેમ આવી ગયો, જોઈ લઈએ શું વાંધો છે. ઓટો તો શાયદ ખરાબ થઈ ગયો છે એવું કહીશ, બાકી પાણી કૂવામાંથી ઓછું કેમ કાઢે એ જોવાનું છે. ટ્રાય કરીએ, થઈ જાય તો ઠીક છે, બાકી પછી કાલે કંઈ વિચારશું. જય ગૌ માતા. અને મિત્રો કૂવો કેદીનો બતાવ બતાવ કરતો એટલે બ્લોગ ચાલુ કર્યો, બાકી ચાર્જિંગ જરાય નથી. જય ગૌ માતા, જય ગોપાલ અને જય દ્વારકાધીશ. અને મિત્રો બ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરશું. જય દ્વારકાધીશ, બાય બાય.